ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મેં છે તમારો પ્રિય કમલ. આજે નવો મોબાઈલથી નવો બ્લોગ બનાવવાની શરૂઆત કરતા છે, તમે સપોર્ટ કરજો મને. તો હવાર હવારમાં મેં નીકળી ગયા. એ ચાલ, તમને ખબર જ છે મેં ક્યાં જવાનો હતી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હા, દવા લાગી ગયેલા છે. તો એ ગાડી જાતી છે, આપણે જોઈએ છે કે ઝૂમ કેટલું થાય છે. તે ત્યાંથી જે ગાડી જાતી છે, બતાડું તમને હે કે. નવો મોબાઈલ એટલે નવો નવો ધતિંગ કર્યા કરીએ. નાઈ ધોઈને નાસ્તો બાસ્તો કરીને આ લોઠુંગો હાથના નીકળી ગયા અમે અનાવલ. અનાવલમાં આવીને લઈ લીધી આ કચરા મારાની દવા. ના દવાનો વજન બહુ ઉચકવા હારો આ લોઠું લઈ આવ્યો.
क्या बात कर रहे हैं?
ઘેરે જઈને નાખી દીધી પંપમાં દવા અને પછી દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું. દવા છાંટી દીધી ને પછી અમારે ઘેરે આવ્યા બચુભાઈ એસઆરપી. આ બચુભાઈને તમે નહીં ઓળખતા હોય ને તો મેં તમને ઓળખાણ કઢાઈ દેમ. મોદીજીના પાછળ આ ચશ્માવાળા છે ને તે આપણા બચુભાઈ જ છે. અહીંયા પણ તમે જોઈ શકો છો બચુભાઈને, એટલે તમે સમજી જાઓ કે આ બચુભાઈ કોણ છે ને અમારે ઘેર આવ્યા એટલે અમારા માટે બહુ મોટી વાત કહેવાય. પછી અમે ભાઈ હાથના નીકળી ગયા વેવલ.